હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો મજામાં આવી ગયો છું બહુ જોરદાર વિડીયો લઈને. અને આજ છે ધૂળેટી, અને ધૂળેટી તો રમી કારણ બધા એવું કે દરિયા બરિયા નાઈને વી આવ્યા. અને અત્યારે વાગી ગયા છે દોઢ બે વાગી ગયા ને, અત્યારે અમે જઈશું કોટડા. તો શિવરામભાઈ આવી ગયા ગાડી લઈને, ને એક ભાઈ છે ને ડાયલેથી આવે છે, તો એ ભાઈને અમારે ત્રણ જણાને જવાનું છે. તો હાલો જઈ કોટડા, વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. નીકળી જશે ધર્મેશભાઈને ભરીને પછી હવે નીકળી ગયા કોટડા બાજુ, પછી પાછા રિટર્નમાં આવશે ત્યારે પાછું જવાનું છે રત્નેશ્વર. તો હાલો જઈએ આપણે કોટડા. શિવરામભાઈ કરે ગાડી ધીમે આપજો. હા, તો હાલો જઈએ કોટડા, કેવી પબ્લિક હોય જોઈ. બ્લોગ બનાવવા પહેલી વાર જ પબ્લિકમાં બનાવવાનો છે, જે થવું હોય થાય. હા, બનાવો. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. તો ફાઇનલી મેં કોટડા તો કઈ જુગના વી આવ્યા હતા, પણ એમાં એવું હતું કે અહીંયા છે ને થોડું કામ હતું ને એટલે. એ ધર્મેશભાઈ, કેમ તમે આયા આગા ભાઈગા?
હે આકા આકા કાંઈ નહીં ભાઈ.
એમાં એવું છે, અત્યારે ચાર વાગી ગયા, અહીંયા છે ને આખ્યાની પ્રેક્ટિસ ચાલે છે. નવું મંડળ બનાવવાનું હોય ને તો શિવરામભાઈને એમાં રહેવાનું હતું, જવાનું હતું તો ઉષા કોટડા દર્શન કરવા, પણ હજી ત્યાં છૂટા થાય પાંચ મિનિટ પાંચ મિનિટ હાલે. હાલો પાંચ મિનિટ કારે થઈ ગઈ કા અમને કંટાળો છે ને, મેં આ બાજુ એ ફોટા પાડવા રીલું બનાવવા કા. તો હાલો જાય જોઈએ આગળ આગળ વિડીયોમાં શું થાય. તો ફાઇનલી અમારી પાંચ મિનિટ પાંચ મિનિટ કરીને સમય થઈ ગયો છે, પાંચ વાગી ગયા અને શિવરામભાઈને પરાયણા પરાયણા નથી ઊભા કર્યા. કેમ ના એટલું બધું વાર લાગી ગયું? ના, એમાં હતું કે છે ને આજ મંડળના ભેગા છેલ્લા હતા ને, નવું મંડળ બનાવે છે કોટડાવાળા, તો એમાં જવાનું હતું.
આચ્યા ને મંડળના ભેગા થયેલા હતા એટલે ગયા. ધર્મેશભાઈ જો અહીંયા બેઠા છે, ફોન ઘુમે.
મારે તો પ્લાન હતો નહીં, આ ભાઈને આવવાનો હતો, પણ એ ભાઈ કહે કે તમે હાલો, એ કે એમાં રમવા. તો હાલો હજી વિચારીએ આપણે. તો અત્યારે તો કોટડા જો મેં ફાઇનલ પૂગી ગયા છીએ. આ ભાઈને છે ને એક ફોન સિવાય કાંઈ આવડતું નથી, કારણ કે ફોન ઇન્સ્ટામાં શું ઇન્સ્ટામાં જુઓ.
ધર્મેશભાઈ જો સ્ટેટસ જોવે.
તો હાલો દર્શન કરવા ને જવું, તો હાલો જાય દર્શન કરવા, કારણ કે આ પબ્લિક છે બહુ જાજુ શકો તમે.
હાલો હાલો
તો હાલો જાય આગળ. તો ફાઇનલી મેં માથે ચડવા ટ્રેને નીકળી ગયા છે બહુ પાછી. અને જુઓ કેટલું પબ્લિક છે, તમે જોઈ શકો જુઓ અત્યારે માણસો એટલું બધું આવે છે ને, આજ બહુ ગરદી છે ક્યાં? આડા દિવસે ગરદી હોય કે ધૂળેટી છે એટલે? નહીં, પૂનમ છે,
ધૂળેટી છે એટલે ધૂળેટી ને પૂનમ બે છે એટલે આજ માણસો હોય.
પૂનમ છે ને ભેગી છે એટલે તો જાય છે અત્યારે અંદર હાલતા હાલતા. અત્યારે જુઓ,
શ્રદ્ધાળુ આવી રહ્યા છે.
હા શ્રદ્ધાળુ આવી રહ્યા છે. તો હાલો જાય આગળ આગળ ઉપર ચડીને. ના મંદિરે તો છે ને એલાઉ નથી વિડીયો, તો આપણે અહીંયા બનાવીએ. તો ફાઇનલી મંદિરે વી આવ્યા છે. ઓલા મંદિરે છે ને વિડીયો બનાવવાની ના પાડે ને અહીંયા નથી ના પાડતા. તો અહીંયા બધા ફોટા ને એવું પાડે. તમારે ફોટા નહીં પાડવાના?
તો છે ને અહીંયા છે ખાંડિયું તીર્થ, આ જૂનું સ્થાનક છે ને અહીંયા. તો છે ને આ છે જૂનું સ્થાનક એટલે સાઉન્ડમાં સાઉન્ડમાં જૂનું પેલું જે આ મેન સ્થાનક છે એ આવડું આ સ્થાનક છે. અને પછી આ બધું મંદિર ને એવું બન્યું, પેલા આ જ તે સ્થાનક છે. ક્યાં શિવરામભાઈ છે ને સ્થાનક પેલું? તો જો
દેખાય છે.
આ છે. તો ફાઇનલ અમે હેઠે ઉતરતા ઉતરતા બે એવા ડીકે ભાઈની દુકાન અને ભાઈ બેઠા અહીંયા. સારું ને ભાઈ?
બસ એકદમ મજા છે, શાંતિ છે, મજા મજા.
હા, તો જો એક ભાઈ અહીંયા બેઠા, એ ફોનમાં વાતું કરે છે. હા ભાઈ, અહીંયા ડીકે ભાઈની દુકાન છે.
આ ડીકે ભાઈ ની દુકાન છે.
જોઈ થશે વિડીયોમાં બનાવતા હોય તો જોતા હોય ને વાત કરી થાય કે કા એમ કે જોતા હશે.
કોઈને ચશ્મા લેવા છે તારે અહીંયા વ્યા છે ડીકે ભાઈ નો ઓલામાં.
બોલો ભાઈ કઈ કઈ.
ભાઈ બહુ વ્લોગ મસ્ત મસ્ત બનાવે છે, તમે એને સબસ્ક્રાઈબ કરજો ભાઈ, મહેનત કરે છે.
હા ભાઈ, થોડો ઘણો,
અને ભાઈ શેર કરી દો ભાઈને અને ભાઈને સપોર્ટ કરો થોડો.
હા થોડો ઘણો સપોર્ટ કરો તો આપણે થોડાક આગળ જાય.
હા, એક જ ભાવમાં ચશ્મા મળે છે. જેને કોઈને લેવા હોય ડીકે ભાઈ ની દુકાને આવી જાજો ભાઈ.
ઉભા રહો તમે, ઉભા રહો. ફાઇનલી થઈ ગયા તરસા. ડીકે ભાઈની દુકાનેથી આવી પીવા પીવા રસ. આ ભાઈ છે ને અમારથી હંમેશા અલગ જ બે છે. હું કામ કોને ખબર, હું વાંધો હોય ને એ જ ના ખબર પડતી, આગા આગળ જ ભાગવાનું. એનું કારણ છે શિવરામભાઈ, આપણે જોયું ને આપણે આગા આગળ જ ભાગી. આપણે વિડીયો બનાવવાનું ચાલુ કરે એટલે ઓલી ખુરશી આવી જાય છે અહીંયા.
શરમ આવે છે એમ લાગે.
શરમ તો કાઢ ને. હાલો રસ બસ પી લઈ પછી જઈ દરિયામાં. દરિયો તો ફેરવો એટલે અહીંથી જો દેખાય.
હા, થોડીક વારમાં દરિયામાં નાવાનું.
હાલો તો દરિયામાં જઈએ. રસ પાણી, રસ પીને રસ પાણી. હાલો વિડીયોમાં કન્ટિન્યુ બના રહે. તો ફાઇનલી દરિયો તો આવ્યો, પણ છે ને દરિયો ભરાઈ ગયો આખો. જો અહીંયા આવે છે ને ઉતરવાનું મન થતું નથી.
ચાલો હવે ભાઈ આપણે રત્નેશ્વર,
તો હવે છે ને હવે ભાગવાનું છે રત્નેશ્વર. નાય દરિયો છે તો ત્યાં જઈ રત્નેશ્વર ડાયરેક્ટ.
રત્નેશ્વર મહાદેવ.
તો હાલો સીધા મળી આપણે રત્નેશ્વર જઈને જ. તો ફાઇનલી અમે પૂગી ગયા રત્નેશ્વર મહાદેવ. તો એવું અહીંયા તો ઘણું બધું માણસો નથી, છે ને છે નથી એવું છે અત્યારે, કારણ કે દરિયો આખો ફેરો. તો ગુફા થઈ ગયા ભરી છે ને,
ધર્મેશભાઈ જો બેઠા છે પૂર છે
એને તો બેહવાનું જ કામ છે, ફોનમાં વાત કરે. તો આવડું આ છે કંઈક મંદિર મહાદેવનું જોઈ ને વાત.
મહાદેવનું મંદિર. એટલે પછી ગુફામાં જઈ મહાદેવના દર્શન નહીં.
ગુફા તો ફરી છે અત્યારે પણ તો એમાં એવું છે ને હવે છે ને વિડીયો બનાવવાનો મને સદા કંટાળો.
હાલો ગુફા ભરી.
તમારે બનાવો હું કઈ એન્ડ કરી દઉં વીડિયો.
હા બનો.
તો છે ને વિડીયો આયા સુધી તે વિડીયો તમને ગમ્યો તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.
હવે લાઈક અને સબસ્ક્રાઇબ કરી.
મળીએ આપણે એક નવા વિડીયો નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બધાને જય Shri Ram and bye bye.
જય Shri Ram, જય મહાદેવ.